બરાબર? તમે જ અમારી ચેનલ બચાવી શકો છો અને તમે જ લોકો સપોર્ટથી અમે આગળ જઈ શકીશું. તો ચલો સપોર્ટ જરૂરથી કરજો મિત્રો, અને વીડિયો એન્ડ સુધી જોજો, ખૂબ મજા આવશે. સોમનાથ, હર હર મહાદેવ. કેમ છો? મજામાં? સ્વાગત છે તમારા બધાનું મારા એક નવા વિડીયોમાં. આજનો વીડિયો કંઈક ખાસ થવાનો છે, ડિસિઝન હાર્ડ છે,
ડિસિઝન જે હશે એ આપણે સાંભળીશું.
બરાબર? બાબુ, તારું શું કહેવાનું થાય?
સાંભળીશું ને?
મિત્રો, ડિસિઝન તો એવું આવશે, ક્યારે જિંદગીમાં હાર માની નથી, માનવાની નથી.
બી
તમે બે ઘડી સાંભળજો, તમને ખૂબ મજા આવશે.
ડન ડન.
બાકી કહેવાય ને, જિંદગીમાં હારે બીજા અને હાર માનવાની નથી અને જિંદગીમાં સ્ટ્રગલ ફૂલ કરવાનું, બરાબર? જ્યાં સુધી દમ રહે છે ને ત્યાં સુધી મહેનત કરવાની થાય. તો બને રહેજો.
આજનું મેન્યુ
હવે જે વીડિયો આવશે ને એ એકદમ પરફેક્ટ જ આવશે. ક્વોન્ટિટી નહીં આવે પણ ક્વોલિટી આવશે. તમારા લોકોની રાય જોઈએ છે, બરાબર? કારણ કે આજે આખો દિવસથી આપણે આજે અત્યારે 8 વાગે રાત્રે બ્લોગ ચાલુ કર્યો છે, પણ એ બી એટલે એક ડિસિઝન માટે.
ડન.
ચલો મિત્રો, જમી લઈએ અમે. જો અહીંયા બની ગયું છે આપણું રેડી.
ભડથું બનાવ્યું મમ્મી.
હે બાબુ, હોય ચલો શિયાળામાં હોય, વાત સાચી, ઠંડીમાં હોય,
શિયાળામાં હોય.
શાકભાજી ના હોય બધું ખાઈ લે.
શાકભાજી ના હોય, બધું ખાવું પડે ભાઈ.
બારે માસ બધું ખાવું પડે.
ચલો ઠીક છે. તો અમારા બાબુનો ભાઈ છે આજે, ને બાબુ આવો છે? વેરી ગુડ કે નાઇસ કે બ્યુટી ફેન્ટાસ્ટિક.
ફેન્ટાસ્ટિક, ઉત્તમ.
લઈશ,
મને તો એ યાદ રહી ગયું, મારવા લઈશ
મારવા લઈશ, બરાબર?
અને પછી એનું બનાવી દઈશ.
ચલો મારવા લઈશ. ચાલો મિત્રો, જમી લઈએ બાજરીના રોટલા ભરતું, પછી શાંતિથી આજના ડિસિઝનની વાત આપણે કરીએ.
1 hour later.
ચલો મિત્રો, આપણે એક સ્તુતિ કરીશું. તો બાબુ, તને આવડે છે ને? પાકું મોઢે આવડે?
મોઢે આવે.
વક્રતુંડ
વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવમ સર્વકાર્યેષુ સર્વદા.
ગુરુ
ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરા ગુરુર સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ.
ગુરુ
વસુદેવસુતં દેવં કંસચાણૂરમર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણં વંદે જગદ્ગુરુ.
કૃષ્ણ
હવે આપણે કહેવાય આ ત્રણ શ્લોકની સ્તુતિ કરી. જો મિત્રો, જેમ કે તમને આગળ આપણે વાત કરી તેમ આપણે ઘણો ટાઈમ થઈ ગયો આપણે યુટ્યુબમાં, અને કહેવાય ને 2 દિવસથી તો એટલી નિરાશા છે વિડીયોમાં કે લોંગ વિડીયોમાં નામ બરોબરના વ્યૂ નથી આવતા. અહીંયા અમારા બાબુ બધા બેઠા છે અને જમતા જમતા આપણે સરસ મજાની વાત કરી છે. તો આપણે લોંગ વિડીયોની માટે જ છે આ અપડેટ કે આપણે મિત્રો હવે જો લોંગ વિડીયોમાં કહેવાય ને એટલો બધો ટાઈમ આપણી પાસે બચતો નથી, અને બીજા બધા કહેવાય ને થોડું આપણા પર્સનલ ડેવલપમેન્ટ માટે આપણે થોડું ધ્યાન દેવા માંગીએ છીએ કે આપણા યુટ્યુબમાં આપણી લાઈફનું અપડેટ અને મેમરી આપણે શેર કરવાની જ છે. લોંગ વિડીયોમાં એડિટિંગ આના પાછળ જે ટાઈમ જાય છે એટલે આપણે ઓછો કરવાનો છે અને એના થ્રુ આવા મિની બ્લોગ અને શોર્ટ વિડીયોના થ્રુ જ આપણે તમારી સાથે કનેક્ટ રહેશું. લોંગ વીડિયો ક્યારેક ક્યારેક આપણે અઠવાડિયામાં એક કે બે, જે આપણા રેગ્યુલર ટાઈમ મતલબ સવારે 7 વાગે આવે છે, ટાઈમ ફ્રી હશે તો આપણે લોંગ વીડિયો પર ફોકસ કરીશું મિત્રો. જો તમારા લોકોનો સપોર્ટ તો જોઈએ જ છે, આજ સુધીમાં તમારા સપોર્ટથી જ અમે આટલા સુધી પહોંચ્યા છીએ. તમારા લોકોનો ખૂબ ખૂબ આભાર છે મિત્રો. તો ચલો બાબુ, ઓ સીટ, જો મિત્રો લાઇટ મારો તાણ થોડી ફરીથી. અમે અત્યારે હાલ હજુ લાઇટ ગઈ જ હતી, જમ્યા પછી જેવી તૈયારી કરી હતી, હવે થોડું ઘણું તમારી સાથે વાત કરી ત્યાં લાઇટ જતી રહી છે અને આપણે આ આવી જઈ પાછી. ઠીક છે મિત્રો, તો ફર્સ્ટ ક્લાસ પાટા આવી જઈ છે લાઇટ અને ત્યાં સુધીમાં આપણે અપડેટ આપી દઈએ, કારણ કે ફરીથી લાઇટ જાય એને પહેલાં કે આપણે જેમ ડેલી લોંગ વીડિયો મૂકતા હતા ને એના ઉપર હવે ફોકસ ઓછું કરીશું અને આપણે શોર્ટ વિડીયોથી તમારી સાથે કનેક્ટ રહેશું, બરોબર ને? રેડી? કારણ કે આ અમારા હોમ મિનિસ્ટરની સ્પેશિયલ એડવાઇસ હતી અમને અને ઘણા ટાઈમથી અમે એને સમજાવતા હતા કે ભાઈ ચલો થશે, આજ નહીં કાલ, આજ નહીં તો કાલ, લોંગ વિડીયોમાં વ્યૂ આવશે આવશે. પણ મિત્રો લાસ્ટ બે તેના જે વિડીયોના વ્યૂ તો મળ્યા છે 50 25 જે અમારા આવતા હતા, પણ એમાં મતલબ લાઇક શેર કોમેન્ટનો કોઈ સ્ત્રોત નથી મિત્રો. તો ચલો અમે એવું માનીએ છીએ કદાચ યુટ્યુબ પણ રિકમેન્ડ એટલું બધું નથી કરતું અથવા તો અમારું જે સ્કિલ છે એ થોડી ઓછી પડે છે, તો સ્કિલ ડેવલપ કરવા માટે અમે કામ કરીશું અને જે પણ વીડિયો આવશે એ ક્વોલિટીવાળો આવશે અને ત્યાં સુધી અમે શોર્ટ વિડીયોમાં ફોકસ કરીશું. ચલો તો આપણે આજે મંગલ સ્તુતિ કરી અને આ લોંગ વિડીયોમાં કહેવાય ને હવે ક્વોલિટીવાળા વીડિયો કંઈ ગમે તે મતલબ નેક્સ્ટ અમારા જ્યારે વીડિયો આવશે તો શોર્ટ સેક્શન થ્રુ અમે તમને અપડેટ આપતા રહીશું. વાગી ગયા 9:30 અને સાથે આપણે કહેવાય ને આ બ્લોગ આપણે અહીંયા જ એન્ડ કરીશું. ને જો મિત્રો મળીશું શોર્ટ વીડિયો મિની બ્લોગમાં અને કંઈક નવા કન્ટેન્ટ સાથે. છે અમારી પાસે ફ્રી ટાઈમ હશે સન્ડે તો ફાઇનલી એક અઠવાડિયામાં એક vlog તો હશે જ અને લાઈવ સેશન બી ગોઠવીશું અમે અને કનેક્ટ રહેશું તમારી સાથે. ચલો બન્યા રહેજો અમારી સાથે બ્લોગમાં અને અમારી ચેનલમાં મિત્રો. જરૂરથી તમને કંઈક મનોરંજન માટે અમે નવું નવું નિત નવી કરીશું. તો ઠીક છે, વીડિયો સારો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો અને અમારી સાથે જોડાયેલા રહેજો. ચલો મળીએ ફરીથી નવા વિડીયોમાં, ત્યાં સુધી જય સોમનાથ, હર હર મહાદેવ.
આવતા એપિસોડમાં. Please support me.
Please support me.
તમે જ બચાવી શકો છો અમારી ચેનલ.